રાજકોટમાં આગામી તારીખ 7થી 10 જાન્યુઆરી દરમિયાન rajkot સહિત સૌરાષ્ટ્રના વેપાર ઉદ્યોગ જગતને વૈશ્વિક ફલક પર પહોંચાડવા માટે આંતરરાષ્ટ્રીય કક્ષાનું પ્લેટફોર્મ પૂરું પાડવા સરદાર ધામના નેજા હેઠળ એક્સપો GPBS 2024નું આયોજન કરવામાં આવ્યું છે. 25 એકરની વિશાળ જગ્યામાં યોજાનાર આ બિઝનેસના મહાકુંભ સમાન એક્સપોમાં 25 એકર વિશાળ જગ્યામાં 1100 જેટલા સ્ટોલ્સ ઊભા કરવામાં આવ્યા છે. દેશ વિદેશના લોકો મોટી સંખ્યામાં એક્સપોની મુલાકાત લેશે. rajkot સહિત સૌરાષ્ટ્રના વેપાર ઉદ્યોગને જેનાથી વેગ મળશે. 7 જાન્યુઆરીના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આ એક્સપોનું ઉદ્ઘાટન કરવામાં આવશે.
સરદારધામ મિશન 2026 અંતર્ગત એક આર્થિક ઐતિહાસિક અભિયાનના ભાગરૂપે ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટ 2018માં મહાત્મા મંદિર ખાતે ગાંધીનગર, 2020માં હેલિપેડ ગ્રાઉન્ડ ગાંધીનગર ખાતે, 2022માં વાપીથી તાપી ક્યાંય વિકાસ ન રહે બાકી એ સૂત્રને ધ્યાનમાં રાખીને 2022માં સમિટ સુરત ખાતે કરી. 2024માં સૌરાષ્ટ્રના 11 જિલ્લાઓને જોડવા માટે રાજકોટના આંગણે આપણે આ ગ્લોબલ સમિટ કરી રહ્યા છીએ. મિત્રો, આ સમિટની ચાર પ્રકારે વિશેષતા છે. નંબર 1, કે એગ્રીકલ્ચર અને ડેરી, યુવા ઉદ્યોગ સાહસિકો અને ખાસ કરીને માતાઓ, બહેનો, આ ચારેય વિભાગને આપણે 50%ના ડિસ્કાઉન્ટમાં સ્ટોલ આપ્યા છે. અને આ સમિટની અંદર અગાઉની 18, 20 ને 22ની મેં સમિટ કીધી, એ ત્રણેય સમિટનો ટોટલ સરવાળો કરીએ, એ સમિટનો ત્રણેય સમિટની જેટલી આ એક સમિટ છે, એના માટે અમારી GPBS 24ની core team, steering committee, action કમિટીને અભિનંદન પાઠવીએ છીએ. આપના માધ્યમથી સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાત અને દેશમાં એ સંદેશ આપવા માગીએ છીએ કે આ સમિટની ત્રણ બીજી મહત્ત્વની વિશેષતા એ છે કે 1100થી વધુ સ્ટોલો અત્યાર સુધીમાં બુક થઈ ગયા છે. પૂરું બુકિંગ પૂર્ણ થઈ ગયું છે. બુકિંગ માટે લોકો લાઇનમાં છે, એના નથી આપી શકતા, સ્ટોલ આપણી પાસે નથી એટલે એક અફસોસ છે. બીજી વિશેષતા મહત્ત્વની એ છે કે 36થી વધુ દેશમાં ખરેખર ફોરેનનો પાસપોર્ટ ધરાવતા હોય એવા એકચ્યુઅલ બાયર રાજસ્વી રાજકોટના આંગણે પધારી રહ્યા છે. 600થી વધુ બાયરો, નિલેશભાઈ, ખરું ને? અને વિશેષ કે ભારત સરકાર અને રાજ્ય સરકાર સાથે ઠીક રીતે સંકલન દ્વારા સ્પોન્સરમાં અને સ્ટોલમાં તેમજ વિદેશથી જે બાયરો આવ્યા છે એમનું જે પેકેજ છે, એરફેર હોય, હોટેલ હોય, ફેસિલિટી અન્ય હોય, એ બધી વ્યવસ્થા આપણે કરી શક્યા છીએ. અને એ બાયરો મોરબીની ફેક્ટરીઓ હોય, રાજકોટની એન્જિનિયરિંગની ફેક્ટરીઓ હોય કે જામનગર હોય, જેતપુર હોય, અન્ય મહત્ત્વના જે સૌરાષ્ટ્રના શહેરો છે એ ફેક્ટરીની મુલાકાતો લેવાના છે, B2B meeting કરી અને મોટા બિઝનેસના એમઓયુ થવાના છે. એટલે મારે ટોટલ મિલાવીને એમ કહેવું જોઈએ કે આ સમિટ છે એક સામાજિક ક્રાંતિ દ્વારા સૌરાષ્ટ્રની તસવીર, તકદીર અને તાસીર બદલવા માટે સરદારધામ એક માધ્યમ બની રહ્યું છે. આપને કહેતા ખુશી અને ગર્વ અનુભવીએ છીએ ટીમ સરદારધામના સૌ મિત્રો અને સ્થાપક ટ્રસ્ટીઓ અને ટ્રસ્ટીઓના દ્વારા.
આગામી તારીખ 7થી 10 જાન્યુઆરીએ જ્યારે rajkot ખાતે GPBS 2024નું આયોજન થઈ રહ્યું છે, ત્યારે પૂરી દુનિયામાંથી જે ઇન્ટરનેશનલ બાયરો આવે છે તેમને આવકારવા પણ ટીમ સરદારધામ અને ટીમ GPBS સક્રિય છે. સાથોસાથ મને જણાવતા આનંદ થાય છે કે સર્વ સમાજના લોકોને આ એક્ઝિબિશનમાં ઇન્ટરનેશનલ બિઝનેસનું પ્લેટફોર્મ મળે તે માટે પણ સ્ટોલ આપવામાં આવ્યા છે. અને ખાસ કરીને એક યુરોપની કંપની સાથે 200 કરોડના એમઓયુ રાજકોટની જે કંપની કરવા જઈ રહી છે. સાથોસાથ શ્રીલંકાના એનર્જી મિનિસ્ટર જે એનર્જી મિનિસ્ટર છે તે ખાસ કરીને સોલાર એનર્જી ઉપર અહીંયા આવવાના છે. અહીંયાની સોલાર કંપનીઓને ત્યાં પ્લેટફોર્મ મળે તેના માટે પણ આવે છે. સાથોસાથ ઇલેક્ટ્રોનિક વ્હીકલની બેટરી મેન્યુફેક્ચરને પણ પ્લેટફોર્મ શ્રીલંકામાં મળે તે માટે પણ આવે છે. સાથોસાથ યુએઈથી પણ ક્રાઉન પ્રિન્સ પણ આવી રહ્યા છે અને ઘણી બધી કન્ટ્રીમાંથી જે ચેમ્બર ઓફ કોમર્સ છે તે પણ આવી રહી છે. અને B2B દ્વારા આપણા નાના નાના ઉદ્યોગકારોને પણ બાયરો સાથે મિટિંગ થાય તે માટે આપણે આયોજન કર્યું છે. ત્યારે આ એક્સપો પછી સૌરાષ્ટ્રના અને ગુજરાતના ઉદ્યોગકારોને ઇન્ટરનેશનલ બિઝનેસ મળે તે માટે જીપીબીએસની ટીમ સક્રિય રીતે જે આયોજન કર્યું છે તેનો ફાયદો સૌરાષ્ટ્રને મળશે.